નમસ્કાર પશુપાલક મિત્રો, ગુજરાત વેપાર બજાર ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આ વિડીયોમાં ટોટલ ચાર ભેંસ વેચાણ માટે આવી છે. વિડીયોમાં દેખાઈ રહેલી એક નંબરની ભેંસની આપણે વાત કરીએ તો જે જામનગર પ્રોપર સિટીમાં જોવા મળશે. સાતથી આઠ દિવસની ભેંસ કાચી છે. ભેંસની ઊંચાઈ લંબાઈ એકદમ કમ્પ્લીટ છે. આંચળ અને તળિયાની પણ ચોખ્ખી ભેંસ છે. ભેંસ સંપૂર્ણ જવાબદારી સાથે આપવાની છે. આંચળ અને ગરમીની જવાબદારી સાથે ભેંસ આપવાની છે. ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો ભેંસ એક લાખ પાંચ હજારમાં આપવાની છે. ભાવમાં થોડો ઘણો ફેરફાર થઈ શકશે રૂબરૂમાં, એવું ભેંસના માલિકનું કહેવું છે. ભેંસના માલિકના નંબર આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી આપ કોન્ટેક્ટ કરી વધારે માહિતી મેળવી શકો છો. આ બે નંબરની ભેંસની વાત કરીએ તો આપણે કયા ગામમાં જોવા મળશે આ ભેંસ? તો કે આ ભેંસ ગામ ભિંડોરામાં જોવા મળશે, તાલુકો માણાવદર, જિલ્લો જુનાગઢ. ભેંસની ઊંચાઈ લંબાઈ એકદમ કમ્પ્લીટ છે. દસ દિવસની વૈયાઈ ગયેલી છે. ભેંસના માલિકના નંબર આપ ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો, ત્યાંથી આપ વધારે માહિતી મેળવી શકો છો. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસની વાત કરીએ તો આપણે તો આઠથી દસ દિવસની ભેંસ કાચી છે. ગયા વેતરમાં ચોવીસ કલાકનું વીસ લીટર દૂધ હતું એવું ભેંસના માલિકનું કહેવું છે. ભેંસની ઊંચાઈ લંબાઈ એકદમ કમ્પ્લીટ છે. આંચળ અને ગરમીની જવાબદારી સાથે ભેંસ આપવાની છે. ભેંસમાં કોઈ પણ પ્રકારનો એબ નથી તથા ભેંસ સંપૂર્ણ જવાબદારી સાથે ભેંસ આપવાની છે. ભેંસની કિંમતની વાત કરીએ એક લાખ એંસી હજાર રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં રૂબરૂમાં થોડો ઘણો ફેરફાર થઈ શકશે એવું ભેંસના માલિકનું કહેવું છે. ગામની વાત કરીએ તો ગામ વાસરા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટમાં ભેંસ જોવા મળશે. ભેંસની વધારે વિગત તથા ભેંસના માલિકનું સરનામું આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી આપ ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી વધારે માહિતી મેળવી શકો છો. વિડીયોમાં દેખાઈ રહેલી આ ચાર નંબરની ભેંસની આપણે વાત કરીએ તો આઠથી દસ દિવસની ભેંસ કાચી છે. ગયા વેતરમાં આઠથી નવ લીટર બંને ટાઈમ દૂધ હતું. ભેંસ સંપૂર્ણ જવાબદારી સાથે આપવાની છે. આંચળ અને ગરમીની જવાબદારી સાથે આપવાની છે ભેંસ. ગામની વાત કરીએ તો ગામ ઢેબર, તાલુકો ભાણવડ, જિલ્લો દ્વારકામાં ભેંસ જોવા મળશે. કિંમતની વાત કરીએ આપણે ભેંસની તો નેવું હજાર રૂપિયા કિંમત રાખેલી છે ભાઈ ભેંસની. ભેંસની વધારે માહિતી તથા વિગત આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી આપ વધારે માહિતી મેળવી શકો છો. જો આપ આપની ભેંસની જાહેરાત આપવા માંગતા હોય તો આપેલ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.